નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાવનગર શહેરમાં માળનાથ અને પ્રેરણા ફાઉન્ડેશન દ્વારા ગ્રુપ દ્વારા આજે ગંગાજળિયા તળાવ ખાતે ઉત્તરાયણ દરમિયાન ભેગા કરેલા પતંગના ઘાતકી દોરા સળગાવવામાં આવ્યા હતા. મળતી વિગતો અનુસાર ઉત્તરાયણના પર્વને લઈને પતંગ રસિયાઓ એકબીજાના પેચ કાપવાની લાલચમાં ઘાતકી અને ચાઇનીઝ દોરીનો ઉપયોગ કરતા હોય છે, જેનાથી અસંખ્ય પક્ષીઓ તેમજ વાહન ચાલકોને ગંભીર ઈજાઓ પણ થતી હોય છે. જ્યારે ભાવનગર શહેરના માળનાથ ગ્રુપ અને પ્રેરણા ફાઉન્ડેશનના સહયોગથી સ્વયંસેવકો દ્વારા ઉત્તરાયણથી લઈ અત્યાર સુધીમાં શહેરના જુદા જુદા વિસ્તારમાંથી એકઠા થયેલા પતંગોના દોરાઓ ભેગા કરી ગંગાજળિયા તળાવ ખાતે આજે બાળવામાં આવ્યા હતા. આજે અંદાજિત પિસ્તાલીસ કિલો જેટલા દોરાઓ બાળવામાં આવ્યા હતા. બ્યુરો ચીફ હસમુખ નિમાવત. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.
મારું નામ છે હરિભાઈ શાહ અને માળનાથ ગ્રુપ ઓગણીસ એક બાણુંથી. અત્યારે જુઓ છો કે ઉત્તરાયણ ગઈ પણ ઘણી ઘણી જગ્યાએ પતંગ ખૂબ ચડ્યા છે અને પતંગના દોરા ઝાડ ઉપર હોય, કોમ્પ્લેક્સમાં હોય, રોડ ઉપર હોય, કેટલા કેટલા પક્ષીઓ બીમારને પણ મરણ પણ થયા છે આ વખતે. એટલે આપણા માધ્યમથી કહેવા માગું છું કે ગયા વખતે અમે એકતાલીસ કિલો બાળી હતી, આ વખતે એકતાલીસ કિલો ઉપર દોરા છે. એટલે આપણા માધ્યમથી કહેવા માગું, ચાઇના દોરી એટલે ખતરો ખતરો નીવડે છે. કેટલા વિદેશ પક્ષીઓ આપણે આવ્યા છે દેશમાં, એટલા બધા ઈજા અને ઘણા ઘણા પણ મરણ પણ થયા છે. એમ ગુજરાતભરમાં આપણે જોવો છો, ગુજરાતમાં બે જાતની ઉજાય છે, જે વાસી કેર અને આ બે ઉજવતા હોય છે. એમાં કેટલા કેટલા પક્ષીઓના મોત થયા છે. આપણે રાજકોટ જુઓ, જામનગર જુઓ, સુરત જુઓ, બધી જગ્યાએ ચાઇના દોરી ખૂબ પકડાય છે. એટલે આપણા માધ્યમથી કહેવા માગું કે દર વર્ષે આવી ચાઇના દોરી પકડાય છે, એટલે આપણે જેટલું બને એટલું આપણે ખાસ દેખરેખ જરૂર છે. આ નિમિત્તે અમારું માળનાથ ગ્રુપ આજે ખરેખર સાગર કોમ્પ્લેક્સ મોતીબાગ રોડ ઉપર જે દોરા એકઠા કરેલા છે એનો નાશ કરીને આપણા માધ્યમ ખાસ કહેવા માગું, હજી ઘણી ઘણી જગ્યાએ દોરા ટીંગાતા હોય, કાઢતા હોય, એકઠા કરી નાશ કર્યો, બે દિવસ ત્રણ દિવસ કેટલા કબૂતરો બીજા ઝપટે ચડી જાય છે. એટલે આપણા માધ્યમ જેટલું બને એટલું કાર્ય કરો. અમારા માળનાથ ગ્રુપના ખરેખર બધા છે, સાથ સહકાર આપ્યો છે. દર્શન ચૌહાણ છે, મધુ માધાભાઈ છે, મોકાભાઈ છે, આ બધા અમારા ગ્રુપના મેમ્બરો ઘણા ઘણા છે. તો જે રિક્ષાવાળા છે એ રીતે આપણે સરસ મજાનું કામ કર્યું છે. એટલે કહેવા માગું છું કે સવારથી અમે શરૂ થયા ઉત્તરાયણમાં અને સાંજ સુધીમાં આ અને હજી અમારી પાસે બીજા દોરા વીટેલા છે એ ભાઈ લગ્નમાં વ્યા ગયા છે, એને આજ બાળવાના હતા. એટલું આપણા માધ્યમથી કહેવા માગું છું.